અમદાવાદના ચકચારી ઓરિયન્ટ ક્લબમાં જે માથાકૂટનો મામલો સામે આવ્યો હતો, એક યુવતીનો વિડીયો પણ વાયરલ થયો હતો, જે બાબતમાં પોલીસ તપાસમાં કંઈક અલગ જ હકીકત સામે આવી છે. આ ઘટનાને લઈને ઝોન 7ના ડીસીપી શિવમ વર્માનું નિવેદન સામે આવ્યું છે. શું આખી ઘટના હતી, શું કહી રહ્યા છે આ મામલે ડીસીપી, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. 5 ઓગસ્ટની રાત્રિનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જેમાં ઓરિયન્ટ ક્લબમાં કેટલાક લોકો વચ્ચે વિવાદ થયો હતો, મારામારી સુધી આખી વાત પહોંચી હતી. આ ઘટનામાં એક યુવતીનો પણ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જેમાં આ યુવતીએ પોલીસ ઉપર અને ઓરિયન્ટ ક્લબ ઉપર ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી હતી. જોકે આ કેસમાં હવે એક નવો વળાંક સામે આવ્યો છે. આ ઘટનામાં જે યુવતીના પિતા છે દિવ્યાંગ શાહ, તેઓની થોડાક સમય અગાઉ એટલે કે 30/6/2025ની આસપાસ જે ક્લબની મેમ્બરશીપ હતી તે તેમના ગેરવર્તણૂકના કારણે રદ કરી દેવામાં આવી હતી અને આ મામલે ઓરિયન્ટ ક્લબ દ્વારા નોટિસ પણ બહાર લગાવવામાં આવી હતી. છતાં પણ આ પરિવાર 5 ઓગસ્ટે પોતાના સહપરિવાર સાથે પહોંચે છે અને ત્યારબાદ એ જ બાબતની દાજ રાખીને ઓરિયન્ટ ક્લબમાં માથાકૂટ કરવા લાગે છે અને જોત જોતામાં મામલો બીચકે છે અને વાત એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન સુધી પહોંચે છે. આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે ઝોન 7ના ડીસીપી શિવમ વર્મા, તે સાંભળી લો. સર, ઓરિયન્ટ ક્લબમાં એક વિવાદ થયો હતો, શું વિવાદ હતો, શું સમગ્ર ઘટના હતી ને શું પોલીસ તપાસમાં સામે આવી છે?
5/8 ઓરિયન્ટ ક્લબમાં રાત્રે એક મારામારીનો બનાવ બનેલો હતો. એમાં ભદ્રેશ શાહ ઉંમર 60 અને દિવ્યાંગ શાહ ઉંમર 62 એ સામે સામે હતા અને એને સામે સામે પોલીસે ફરિયાદ દીધી હતી. એમાં ફેક્ટ્સ એવું છે કે એ જો ભદ્રેશ શાહ છે એની જો ક્લબ ઓરિયન્ટ ક્લબનો મેમ્બર અગાઉ હતો અને એની મેમ્બરશીપ 30/6/2025ના ક્લબવાળા ગેરવર્તનને બાબતે એની રિવોક કરી દીધી હતી. અને એ પછી એ 5/8 10 વાગે ફેમિલી સહિત ક્લબમાં પહોંચ્યા હતા અને એક કલાક સુધી 10, 11:13 સુધી એ ક્લબમાં એન્ટ્રી, રી એન્ટ્રી એ કરીને અને એને રિવોકેશનના જો નોટિસ ચોંટાડ્યા હતા એ જોતા હતા અને એ સીસીટીવીમાં જોવા મળે છે. પછી એ 11:21ને એક ભદ્રેશ ઇનોસન ધુમિલ, એની ડોટર હેતાબેન અને 5થી 10 માણસના ટોલા સહિત એ ક્લબમાં એન્ટ્રી કરે છે અને તે પછી ક્લબના મેનેજર સુપરવાઇઝર રાજેશ ગાંધી અને દિવ્યાંગ શાહ જોડે મારઝોડ કરે છે. એમાં ત્રણ સીસીટીવીમાં ત્રણ વાર દિવ્યાંગ શાહ જોડે મારકૂટ કરી છે એ સ્પષ્ટ જોવાય છે અને એને એ ગડદાપાટું અને બેલ્ટથી માર મારી હતી એ ક્લિયર જોવામાં મળે છે. અને એની જે ડોટર છે અને સન છે એને પણ ક્લિપમાં માર માર્યો છે એવો આપણે સીસીટીવીમાં હકીકત મળી છે. અને એને બંને સામે સામે એફઆઈઆર નોંધાયેલી છે અને એમાં તપાસ અત્યારે ચાલુ છે.
સર, પોલીસ ઉપર પણ આરોપ લાગી રહ્યા હતા કે પોલીસ સ્ટેશને પહોંચ્યા ત્યારે પોલીસ ફરિયાદ લેવામાં નથી આવી, તો આ આરોપોને આપ કઈ રીતે જુઓ છો ને પોલીસ ફરિયાદ બાબતે શું પોલીસનું રિએક્શન હતું?
પોલીસ અગેન્સ્ટ એ ઘણા બધા આરોપ કર્યા હતા અને એમાં એક એવા હતા કે 2 કલાક સુધી એલિસ બ્રિજ પોલીસ એમને રિસ્પોન્સ પર નથી આપ્યા. બટ ફેક્ટ એવું છે કે 11:45 સુધી એના ઝઘડા જો હતા એ ચાલતા હતા અને વિધિન 20 મિનિટ્સ 004માં, મતલબ એ 19 મિનિટમાં એ પીસીઆર એ જો હેતાબેન છે એની મધર, મતલબ ફરિયાદીની વાઈફ અને એના દીકરા એને સહી સલામત આપણે અહીંયા એલિસ બ્રિજમાં પોલીસ સ્ટેશનમાં લઈ આવ્યા હતા. એ આપણે સીસીટીવીમાં જોઈ શકે. અને એને પછી એને વારંવાર આપણે ફરિયાદ આપવાનું આપણે કહી, બટ એ ફરિયાદ સવાર સુધી એની નહીં નથી આપ્યા.
અચ્છા, શું કારણ હતું? પોલીસને બદનામ શું કામ એ લોકો કરી રહ્યા હતા? કેમ કે આજે આખો ઘટનાક્રમ બન્યો છે એમાં જે બે વ્યક્તિના નામ પણ યુવતી લઈ રહી હતી કે પોલીસ પર એમનું દબાણ છે, પોલીસ એમના દબાણમાં આવીને કામ નથી કરતી, તો એ મામલો શું છે?
એ પ્રેશર ટેક્ટિક પણ હોઈ શકે, બટ અત્યારે તપાસ ચાલુ છે તો વધારે માહિતી પછી આપીશું.
ઓકે, આપણે સાંભળ્યા હતા ઝોન 7ના ડીસીપી શિવમ વર્મા, તેમણે આ ઘટનાને લઈને ખુલાસો કર્યો છે ને પોલીસ ઉપર આ ગંભીર આરોપોને તેમણે ફગાવ્યા છે ને આખી ઘટનામાં પોલીસને ખોટી રીતે બદનામ કરવામાં આવતા હોય તે પ્રકારની વાત પણ તેઓ કરી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media જો.